જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
ખેમુજી અઠુજી ગોહિલ.
ખેમુજી?
અઠુજી ગોહિલ.
ખેમુજી અફુજી ગોહિલ. ઓકે ખેમુજી, તમારા વિશ્વાસ 77નું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
આર્યું 1.5 વીઘો છે.
1.5 વીઘાનું વાવેતર કર્યું છે. ઓકે, આ વિશ્વાસ 77 કયા મહિનામાં વાવેતર છે તમારા?
આઠમામાં કર્યું હતું.
આઠમા મહિનામાં. ઓકે, તો વિશ્વાસ 77 દિવેલા તમને કેવા લાગ્યા?
મને સારા ભાવે, કોઈ હુકારો નહીં આવતો, કોઈ ઉતાર નહીં આવતો.
ઓકે, ફુકારો નથી આવતો, ફૂલિયો નથી આવતો.
સારા
જે વિડીયોમાં આપણે જરા બતાવીશું કે ભાઈ ફુકારો અને ફૂલિયો આવતો નથી.
નથી.
બીજું ખેમુજી, આપણે ગામનું નામ શું? ગામનું નામ તો રહી ગયું આપણે.
અમરનેસડા,
અમરનેહડા, તાલુકો?
તાલુકો કાંકરેજ, બનાસકાંઠા.
કાંકરેજ, જિલ્લો? ઓકે ખેમુજી, હવે આપણે જે વિશ્વાસ 77, માનો કે અધર જાતની કમ્પેરિઝન કરવી હોય, બાજુમાં જે દિવેલા વાવ્યા છે એમાં અને આ વિશ્વાસ 77માં શું ફરક લાગે છે તમને?
આમાં અમને આ વિશ્વાસ 77 ઈંડો સારો લાગ્યો.
વિશ્વાસ 77 દિવેલો સારો લાગ્યો. કઈ રીતે સારો લાગ્યો તમને?
એટલે ઓમો ઈંડો થોડો વીક છે ને આ ઈંડો સારો છે.
ભાઈ, થોડું અધર જાતનું બતાવો તો કે અધર જાત છે તો અધર જાતનો ફૂટ નથી એમ સમજો કે આમ આપણા વિશ્વાસ 77 કરતાં એમાં ફૂટ ઓછી આવે છે,
હુકારો ફૂલ્યો આવી ગયો છે.
મોટું છે.
બરોબર છે? આમાં ફૂટનું પ્રમાણ વધુ છે, ત્રણ, બરોબર?
વધારે છે અને ભરપૂર છે.
ફૂટ વધુ છે, ફૂટ વધુ એટલે માળો વધુ, માળો વધુ એટલે ઉત્પાદન વધુ. આ બંને વાવેતર એક જ સાથે કરેલું છે? અધર જાતનું બંને
હા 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 હા, એક
એકી સાથે એકી દિવસે કરેલું છે.
એક જ સાથે વાવેતર કર્યું છે. એમાં કેટલી વીણી આવી?
એમાં આ ચોથી દિન સારું.
એમાં બી ચોથી વીણી, આમાં બી ચોથી તૈયાર થઈ ગઈ ત્રણ વીણી પછી, બરોબર?
હમ હમ
તો હાલ બંનેની અંદર માલ કયા વધારે લાગ્યો છે? એમાં લાગ્યો છે કે વિશ્વાસ 77માં?
વિશ્વાસ
વિશ્વાસ 77
વિશ્વાસમાં માલ વધુ લાગ્યો છે, એટલે એ રીતે વિશ્વાસ 77 દિવેલા સારા જેવું ખેડૂતોને આપણે કહી શકીએ.
વધારે. સારા સારા, હા, સારા.
બીજું કે એના કરતા ફૂટ વધુ,
હા, ફૂટ વધુ, માળ પોધી.
માળ બધી. બીજું, એમાં પાણી કેટલા દિવસે તમે આપો છો? પાણીની ખેંચ પડે છે આપણે પિયતમાં?
પિયતમાં આવે 15થી 20ના ગાળામાં આવે.
15-20 દિવસે તમારે પાણી આવે, એટલે પાણીની ખેંચ છે દિવેલામાં, પણ તેમ છતાં બી દિવેલાનું આટલું ફિલ્ડ સારું છે, બરોબર છે?
સારું છે.
બીજું કે આપણે વિશ્વાસ 77ની ખરીદી ક્યાંથી કરેલી?
Kamboi.
Kamboi, Vihat agro centre Kamboi, બળવંતભાઈના ત્યાંથી. બળવંતભાઈ આપણી સાથે છે, તો બળવંતભાઈનો પણ અભિપ્રાય લઈશું, કેમ કે બળવંતભાઈને વારે ઘડી તમારે ત્યાં આવવાનું થતું હોય છે. બળવંતભાઈ, તમારું વિશ્વાસ 77 વિશે શું કહેવું થાય છે?
સાહેબ, વિશ્વાસ 77 એરંડા સારા આવે છે. કોઈ જગ્યાએ સુકારો નથી આવતો, કોઈ જગ્યાએ ફૂલ્યો નહીં આવતો. તો આપણે બાજુમાં આધાર કંપનીની જાત છે, તો તમે બતાવી શકો છો, એમાં સુકારો અને ફૂલ્યો આવી ગયો છે. તો આપણે વિશ્વાસ 77માં સુકારો કે ફૂલ્યો પણ આવતો નથી.
બીજું કે એના કરતા ફૂટ ફૂટ સારી છે.
ફૂટ પણ સારી છે.
બીજું કે તમે આપણે ચાલુ વર્ષે જેટલા પણ દિવેલાનું વિતરણ કર્યું એ દરેકે દરેક ખેડૂત હેપી છે?
હા, એપી ખુશ છે.
કેમ કે પર્સનલી વાડીઓની તમે પણ મુલાકાત લો છો, આજે હું પણ આવ્યો છું અને તમારી સાથે લગભગ વાડીઓ હું કવર કરીશ, તો બધા ખેડૂતો ખુશ છે?
હા સાહેબ, ખુશ છે. હા, ખુશ છે,
તો ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.
અને આપણી કંપનીનું સ્લોગન છે, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. અને જો અમારી કંપનીના બિયારણની ખરીદી કરતા હોય બાજરીના દિવેલાની, તો આ લોગો જોઈને ખરીદી કરવી, એટલે જેથી કરીને ઠગાવાનો કે છેતરાવાનો વારો આવે નહીં. અને અમર નેફડા આજુબાજુ કંબોઈમાં ખરીદી કરવી, કંબોઈ આજુબાજુના ખેડૂતોને જો મારા દિવેલા જોવા હોય તો ભાઈ બળવંતભાઈ પોતે તમને ફિલ્ડ ઉપર પણ એમના ખર્ચે લઈ જશે. તો ફિલ્ડ જોવું હોય તો બળવંતભાઈનો પણ અહીંયા કોન્ટેક્ટ ખેડૂતો કરી શકે છે. તો બળવંતભાઈ, આપણો મોબાઈલ નંબર?
6355398034.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ચલો, જય જવાન,
જય
જય કિસાન.
જય કિસાન.
કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.